કરશનભાઈ, કોક ખાવાનું ખવડાવો ને.
ચમ ભાઈ,
તો કોમ ધંધો મળતો નહીં, હું બે દાડાથી ભૂસ્યો, મારા પાસે પૈસા નહીં.
એવી પરિસ્થિતિ ખરાબ?
ઓવ.
આજે કશો વાંધો નહીં, ખવડાવી દઉં. લે હેડ, ભૂખ્યાને ખવડાવ્યું એ તો આપણો ધર્મ. લ્યો ભાઈ, આ ભાઈને જે ખાવું હોય ને એ ખવડાવી દો, પૈસા હું પૈસા આપી દો. હાલ મારે થોડું કોમ અર્જન્ટમાં બહાર જવાનું.
અરે યાર કરશનભાઈ, તમે હું યાર, તમારો વ્યવહાર ખબર આપણો, તમારા પૈસા ચોય નહીં જવાના. તમે તાર જોય તો હું ખવડાવી દઉં હોય ને.
ખાઈ લેજો ભાઈ, અને પછી કોમ ધંધો કરજો પાછા.
હા, લાવો ભાઈ વેફર તોડો.
બોલ લાલા.
લ્યો દીપાભાઈ, દૂધ આલો હેડો.
હા કરશનભાઈ, બહુ દિવસે આયા તમે તો.
અલ્યા ભાઈ, કોમથી થોડો બહાર ગયો હતો ને એટલે.
હા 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 હા.
બરાબર, ચેલા થયા દૂધના બોલો.
અને કરશનભાઈ, આપણે બીજું એક, તમે લાસ્ટ ટાઈમ આયા હતા યાદ હે, પેલા છોકરાને લઈને ખાવા?
ઓહો ઓહો ઓહો, એને ખાવાનું કીધું તું.
હા, એ પૈસા બાકી.
હા તે કશું વાંધો નહીં, આ દૂધના અંગા જોડી દો એના અને જે થતા હોય કહી દો, આપી દઈએ.
હા હા હા, તો એ તો થતા તો એ ભાઈના તો યાદ જ છે મને. એ ભાઈના દૂધના થઈને તમારે થશે પંદર હજાર સાતસો ને તેત્રીસ.
પંદર હજાર સાતસો તેત્રીસ? દૂધના ભાવ એટલા બધા વધી ગયા?
ના, દૂધની થેલીના તો તેત્રીસ જ છે.
તો
પંદર હજાર સાતસો રૂપિયા પેલો છોકરો ખાઈ ગયો.
એકી દાડે પંદર હજાર સાતસો રૂપિયાનું ખાઈ ગયો?
ના, એકી દાડે નહીં ખાઈ ગયો, રોજ ખાતો.
તો રોજ તે રોજ ચમ હાલતા હતા એને?
હા, તમે કીધું તો હતું કે આ છોકરાને ખાવું એ હાલો હતો, રોજ એ આવતો હતો હું ખવડાવતો હતો.
અલ્યા પણ જે ખાવું એ એ આ ખવડાવવા એમ કીધું તું, રોજે રોજ ખવડાવજો એમ ચો કીધું તું?
પણ એવી ચોખવટ તમે નથી કરી મને હો કરશનભાઈ, કે રોજે રોજ એના દાડે એવું બોલ્યા નતા. એ તો રોજ આયા જ હતો તો માગતો હતો, હું તો ખવડાવતો હતો. તમે બોલ્યા એટલે મારે તો ખવડાવવું જ પડે ને.
અલ્યા પણ તારા સમજવું જુઓ કે
એમાં મારે હું સમજવાનું? તમે ઇજ્જતદાર વ્યક્તિ હો, તમે બોલ્યા ભાઈ ખવડાય એટલે મેં ખવડાવ્યું.
આ તો ફોન ના કરાય.
ફોન તો હવે આવી ગરાગી રહેતી, હારો ધંધો થતો મારું કરવા કરવો પડે.
અલ્યા પણ પંદર હજાર સાતસો રૂપિયા હું મહિનાથી ત્યાં ગયો તો ને એટલા તો કમાણ્યો નહીં, એટલા જ હોય બિલ બોલાવી દીધું.
ભાઈ તો મને એવું ખબર તમે ઈ કણ હું કરવા ગયા હતા હું નહીં ગયા. તમે આપણે તો કરશનભાઈ ઇજ્જતદાર માણસ, એ બોલ્યા કે ભાઈ આપો એટલે પથ્થર પર લકીર. એ ભાઈ આવતો હતો, ખાતો હતો અને હું એને ખવડાવતો હતો. તમારા પૈસા તો જવાના હતા મારા?
તે પણ એ એવું તો હું ખાતો તો.
બાપા બાપા બાપા, તમે એક હું ખાતો એ તો કરશનભાઈ પૂછશો જ નહીં. આ પાર્લેનો વધો તમે કેટલો પાર્લે ખો?
હા, એક જોર મારીને બે
હા, આખો બધો મારો બેટો સબ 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 વાયકણ ઊભો ચામો નહીં, પોણીના પાલામાં ડૂબોલીને ખાઈ જતો.
આખો બોધો.
આખો બધો ખરાટ દઈને ઉતારી દે, ખબર ના પડે ને. આ તો છોડો, એને તો ટાઈમ ટેબલ બનાવ્યું તું, સવાર બપોર સોજ.
હા,
ઝાપોટ ઝાપોટ ઝાપોટ, બપોરે પડીકો અને હોજી બપોરના ટાઈમે કોઈ ટાઈમિંગ જ નહીં. ખા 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 ખાધે જ ગયો. મઠો ને શ્રીખંડ ને શું કહું તમને, કોઈ બાકી જ નહીં મેલ્યું દુકાનમાં, કોઈ આઈટમ બાકી નહીં મેલ્યું. એ ખાતો હતો ને હું ખવડાવતો હતો.
એટલે ચોય જતો જ નતો.
જવાની તો વાત છોડી દો તમે. સવારે દુકાન ખોલું ને એ પહેલાં તો હોય દુકાન આગળ જ ઊંઘ્યો હતો, શટર આગળ જ. અને હું શટર ખોલું ને એટલે ખપ દઈને પહેરી જાય કે આ બાજુ આ બાજુ આ બાજુ, ખાધે જ જાય ખાધે જ જાય. મારો ધંધો થતો હતો, હું ખવડાવતો હતો.
એટલે આ તો ભૂખ મરો નીકળ્યો તે. પણ યાર તમારે હોર રાખવી પડે યાર, આવું બધું બિલ અમારા મોતા ના નાખી દેવાય.
તમે બોલ્યા એટલે અમે ખવડાવ્યું કરશે ને ભાઈ ના ચાલે, હવે બિલ આલવું પડે તમારે.
આ તો દાતા બની પસતો ને.
એ તો પસતો જ નતા, શું કરે હવે કયો, હવે ખાઈ ગયો હતો લાવો હેડો પૈસા.
તે હચ ચોય રહ્યો,
હા તો એ તો હવે તમારે હમણાં આવશે, હમણાં ચોય ગયો નહીં. એ હું કહું તમને યાર, કોઈ પડે પાથરો જ રે હ, ખાય હ અને સીધો હોય કણ બાજુ રેલવે પટરી હ, ઈ કણ જાય હ અગવા, કે ઓયથી દબાઈને ખાધું હોય ને ભરા રાત એ ઉડાડે, આટલા સાઉન્ડ આવે, દસ મિનિટમાં પાછો આવે. હમણાં આ ભેગો જ છે,
ચોય જતો નહીં.
ચોય જતો જ નહીં, ખાય હ ને હોય પડે પાથરો રે હ. અય આવી ગયો લ્યો.
હો કરશનભાઈ મારા ભગવાન, લાય ભાઈ કેરી રસ લાવજે, આજ તો મઠો નહીં ખાવો.
અલ્યા એ રસીલા, આ શું કર્યું હતી?
ખાવાનું ખાધું
પણ આટલું બધું?
ચમ આટલું બધું વધારે નહીં ખાધું મેં?
અલ્યા પણ તને તો મેં એક જ દાડો ખાવાનું કીધું તું.
તમે ખાવાનું કઈ ગયા હતા પછી હું તો રોજ આવું જ ને.
અલ્યા પણ કોમ ધંધો કરવાનું એ કીધું તું કે તને?
તમે ખાવાના દાતા બનતા જ મારું કરવા કોમ કોમ ધંધો કરવો પડે.
અલ્યા તારો તો મગજ જેવું હક નહીં કોઈ.
ખાવામાં હું મગજ
આટલું બધું ખાય કોઈ? કોઈ ટોલ પાડ નથી મારી, નીકળ
રસ્તો લેવા દો.
હેડો અહીંથી. રસ ખાવો હજી જોકો ઓન.
શું કયો દાતાશ્રી, બિલ આપવાનું હ?
અરે શું દાતાશ્રી,
હવે એ તો તમે દાતા બન્યા હતા એટલે યાર મારા પાસે તમને થોડું પેલું એ કરાય. ઘણા
આ તે કોઈ આજીવન દાતા નતા બન્યા?
તો એવું જરૂરી થોડું હોય, ઘણા હોય આજીવન દાતામાં નોમ લખાઈ દેતા હોય, પણ દાતાના દોતે પડી જતા હોય એટલે પછી નોમ ચેકાઈ દેતા હોય. તો નોમ પછી શું કરવું હોય? તમે બિલ આલશો આર્યું?
કોક ડિસ્કાઉન્ટ જેવું કોક કરો કે.
હું તો માલ આલ્યો કરશનભાઈ, ખોટું નહીં બોલતો, બધું ચોપડામાં લખેલું હોય, એક એક માલ બતાવો હોય બતાવો એ ભાઈને, ખાધું જ છે નહીં.
એટલે હું હું ખાધું હોવ ને આવું બધું તો
દુકાનમાં કોઈ આઈટમ બાકી નહીં મિલી. હું કહું ખાધા ચીડી જઈને કહેતો હજી એનર્જી નહીં આવે, પેલું રેડ બુલ પાજો આવું એ કહેતો.
રેડ બુલ જેવા કલરનું આવે એ જોયું નહીં હોય.
ઊભા ઊભા દૂધની થેલીઓ, તતઈને દૂધની થેલીઓ આમ તોડા ખા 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 ખબાક ઉતારી દેતો મારા બેટો. તમને તો શું કહું અનુ શિકાર પેટ હતું કે શિકાર ચો જતું તું એ જ ખબર નથી પડતી મને તો.
આ એ સાહેબ માર્કા વાળો નીકળ્યો આ તો.
તાણ બોલો દાતાશ્રી, હવે બિલ આલો.
હાલ તો નહીં લાયો એટલા બધા, પછી હમણાં આઈને ગૂગલ પે કરી જવું.
હા તો કશો હતો નહીં, આલજો પસાલજો, તમારા પૈસા ચો જવાના. અને હવે ફેર એ આવે તો ખવડાવવાનું.
તે હજી આ થોડા ઘણા વધ્યા એ પાટ દેવા હે તારા
ના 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 ના, કશો વાંધો નહીં હો.
ખવડાવવું તે. અને હવે કોઈ બી આવે કરશનભાઈ નું નામ લઈને કરશનભાઈ બૈરું આવે ને તો એ ના પાડ દેજે.
ના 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 ના, આ તો ભાઈ તમે યાર દાતાશ્રી, તમને હવા દો તો દાતાશ્રી બનવાનો, એટલે મેં કીધું કશો વાંધો નહીં હો.
ભૂલ થઈ જઈ હવે.
હા, ડાહમોડી ગયા દાતાશ્રી.